દિલ્હીમાં વિસ્ફોટ બાદ ગુજરાતમાં પણ એલર્ટ દાખવવામાં આવી રહી છે. ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારી દેવાઈ. અમદાવાદ જગન્નાથ મંદિરની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. જગન્નાથ મંદિરમાં પોલીસનો કડક બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે.
દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા બ્લાસ્ટને લઈને ગુજરાતના અનેક શહેરોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે, જેમાં અમદાવાદમાં પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. પોલીસ છે તે એક્શન મોડમાં આવી ગઈ છે અને અનેક ધાર્મિક સ્થળે પોલીસનું જે સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદનું પ્રસિદ્ધ જગન્નાથ મંદિર, કે જ્યાં આગળ મોટી સંખ્યામાં જે ભક્તો આવતા હોય છે તેમનું અહીંયા આગળ ચેકિંગ કરવામાં આવે છે. જો કે આ જમાલપુર વિસ્તારમાં આવેલું છે, જ્યારે અહીંયા આગળ જેટલા પણ વાહન ચાલકો હોય તેમના વાહનોનું પણ ચેકિંગ કરવામાં આવ્યો છે. એટલે કે સુરક્ષાનો જે કડક બંદોબસ્ત છે તે અહીંયા આગળ રાખવામાં આવ્યો છે. જો કે ધાર્મિક સ્થળ જે અંબાજી હોય કે પછી પાવાગઢ હોય, સાળંગપુર હનુમાન હોય કે પછી અમદાવાદનું આ જગન્નાથ મંદિર હોય, કે જ્યાં આગળ પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યું છે અને જેટલા પણ લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમના વાહનનું સઘન ચેકિંગ છે જે હાથ ધરવામાં આવ્યું છે. એટલે કે કોઈ પણ જાતની અનિચ્છનીય બનાવ ન બને તેની જે તકેદારી છે તે અહીંયા આગળ રાખવામાં આવી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.